સુઈગામના દુધવા ગામે એક પરીવાર ઉપર જીવલેણ હુમલો. સામાજિક વિષયને લઈને પરિવાર ઉપર ચાલીસથી પચાસ લોકો દ્વારા જીવલેણ હુમલો કરી માર માર્યો હોવાના પરિવારજનોના આક્ષેપો. હુમલો કરનાર વાવ તાલુકાના તીર્થ ગામનો લાખાજી મસાજી ઠાકોર, જે ચારથી પાંચ ગાડીમાં ચાલીસથી પચાસ લોકોને લઈને આવેલ, જેમાં સુઈગામ તાલુકાના દુધવા ગામના ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ તથા ઠાકોર રણછોડભાઈ દયારામભાઈ તેમજ તેમના પરિવાર પર જીવલેણ હુમલો કર્યો હતો. જેમાં ઈશ્વરભાઈની દીકરીને માર મારી કપડાં ફડાવ્યા તેમજ છોકરીને ઉપાડી જવાની કોશિશ કરી, પણ છોકરી પોતાનો જીવ બચાવી બાજુમાં પડોશીના ઘરે ભાગી ગઈ. તેમજ ઈશ્વરભાઈને ધોકા તેમજ ગડદાપાટુ વડે ઢોર માર મારી તેમજ રણછોડભાઈને પણ ધોકા અને ગડદાપાટુ વડે માર મારી ઘરના તમામ સભ્યોને ગડદાપાટુ તેમજ ધોકા વડે ઢોર માર મારવામાં આવ્યો હતો. જેમાં તત્કાલિક એકસો બારમાં ફોન કરતા એકસો બાર તત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને મામલો થાળે પાડ્યો હતો. જોકે ચાલીસથી પચાસ લોકોને લાવી હુમલો કરનાર વ્યક્તિએ આ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેને લઈને પરિવારે પોલીસનો સહારો લીધો હતો. જોકે પરિવારને નાની મોટી ગંભીર ઈજાઓ થતાં એકસો આઠ મારફતે સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા અને ઈશ્વરભાઈની દીકરીને જમણા પગમાં ફ્રેક્ચર થયું હોવાથી આગળ રિફર કરાઈ હતી. જોકે આ બાબતે સુઈગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ, ગામ દુધવા, તાલુકો સુઈગામ. ઈશ્વરભાઈનો દીકરો જેમનું નામ સંજયભાઈ, ઉંમર વર્ષ વીસ, જેને ધંધા અર્થે ગાંધીનગર મોકલવાનો હોય, જેને લઈને ઈશ્વરભાઈ તેમજ તેમના પત્ની જ્યોત્સનાબેન બંને મોટરસાયકલ લઈને સંજયને ભાભરથી ઇકો ગાડીમાં બેસાડી અને ત્યારબાદ બંને ઘરે આવ્યા. ત્યારબાદ સાંજે છોકરાનો ફોન આવેલ કે પપ્પા, હું ગાંધીનગર પેથાપુર ચોકડી ઉતર્યો છું, મને મારી માસીનો છોકરો મહેશ લેવા આવે છે. ત્યારબાદ બીજા દિવસે ફોન કરતા ફોન સતત બંધ આવતા પરિવારને ગુમ થયો હોવાનું જાણવા મળ્યું છે. જેમાં એ જ દિવસે વાવ તાલુકાના તીર્થ ગામના લાખાભાઈ મસાભાઈની દીકરી નામે એમિયાબેન, જે પણ તીર્થ ગામ નજીકની કોલેજ પાસેથી ગુમ થયેલ, જેમાં દીકરીના પપ્પાનું દુધવા ગામે લાખાભાઈના સાળી અલકાબેન પરણેલા હોય અને સંબંધિત હોય, જેમાં અલકાબેનના જેઠ ઈશ્વરભાઈના છોકરા પર તીર્થ ગામના દીકરીના પપ્પા લાખાજી મસાજી ઠાકુર, જેની શંકા ઈશ્વરભાઈના દીકરા પર થયેલ, જેમાં દીકરાના પપ્પા લાખાજી મસાજી ઠાકોર દ્વારા દુધવા ગામના ઈશ્વરભાઈને ધમકી આપી કે તારો છોકરો મારી દીકરીને ભગાડી ગયો છે, જો તું ગોતી નહીં આપે તો અમે તારી દીકરીને ઉપાડી જઈશું. જો કે ઈશ્વરભાઈનો છોકરો ગુમ હોવાથી ઈશ્વરભાઈએ પણ શોધખોળ હાથ ધરી હતી. જો કે શોધખોળ ચાલુ હતી છતાં તીર્થ ગામના લાખાભાઈ મસાભાઈ ઠાકોર પાંચ ગાડી ભરી ચાલીસથી પચાસ લોકો દારૂ પીધેલા માણસો ધોકા, લાકડી, છરી અને લોખંડની ટોમી જેવા હથિયારો લઈને આવ્યા છે અને અચાનક આ પરિવાર પર હુમલો કરે છે અને પરિવારને ગંભીર રીતે માર મારી ધમકી આપે છે કે અમારી છોકરી અમને પાછી આપો, નહીંતર જાનથી મારી નાખીશું. જો કે આ બાબતે તત્કાલિક એકસો બારને ફોન કરતા તત્કાલિક દોડી આવે છે અને મામલો થાળે પાડે છે. આ વિશે સમાજના આગેવાનો ઉપસ્થિત હોય છે છતાં તેમની હાજરીમાં હુમલો કરી માર મારે છે. ત્યારબાદ આ પરિવાર એકસો આઠ દ્વારા સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી હાલની તપાસ પોલીસ ચલાવી રહી છે. Jayantibhai Thakkar, news sixteen.